મુંબઈ ભાજપ દ્વારા મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના એક વર્ષના કાર્યકાળની ઉજવણી નિમિત્તે વિશેષ પ્રદર્શન યોજાયું. મુંબઈ ભારતીય જનતા પક્ષ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના કાર્યકાળના એક વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે એક વિશેષ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનને પરિવર્તનશીલ મુંબઈ, પરિવર્તનશીલ મહારાષ્ટ્ર એવું શીર્ષક આપવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનો મુખ્ય હેતુ મુખ્યમંત્રીના એક વર્ષના શાસન દરમિયાન મુંબઈ અને સમગ્ર મહારાષ્ટ્રમાં થયેલા વિકાસલક્ષી કાર્યો અને પરિવર્તનને લોકો સમક્ષ રજૂ કરવાનો હતો. આ પ્રદર્શનમાં રાજ્ય સરકારે હાથ ધરેલી મુખ્ય યોજનાઓ, માળખાકીય વિકાસના પ્રોજેક્ટો તેમજ લોકકલ્યાણના નિર્ણયોને તસવીર અને ચાર્ટ્સના માધ્યમથી પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભાજપના અગ્રણી નેતાઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સરકારી કામગીરીની સરાહના કરી હતી. આ પ્રદર્શન દ્વારા જનતાને શાસન પ્રત્યેનો વિશ્વાસ વધુ દ્રઢ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પક્ષ દ્વારા આ પ્રદર્શન થકી મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના નેતૃત્વ હેઠળની સરકારની સિદ્ધિઓને ઉજાગર કરવામાં આવી હતી. આ પ્રકારના આયોજનો પક્ષની સંગઠન શક્તિ દર્શાવે છે અને આગામી રાજકીય રણનીતિ માટેનો આધાર પૂરો પાડે છે. આ પ્રદર્શનથી રાજ્યમાં શાસક પક્ષની કામગીરી અને વિકાસના દાવો અંગે આગામી દિવસોમાં રાજકીય ચર્ચાને વેગ મળશે તેવી સંભાવના છે.